નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત સેવા ભાવતાલ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ આઠ આઠ બે હજાર ચોવીસના સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો રાજ્યમાં છેલ્લા ત્રણ દિવસથી મેઘરાજાએ વિરામ લીધો છે, ત્યારે હવામાન વિભાગ દ્વારા આગામી પાંચ દિવસ અને દક્ષિણ ગુજરાત સહિત સૌરાષ્ટ્રના મોટાભાગ વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવા મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. જેમાં આગામી બાર ઓગસ્ટ સુધી રાજ્યના મોટાભાગ વિસ્તારોમાં ગાજવીજ સાથે ધીમે ધારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. જેમાં રાજ્યમાં આગામી પાંચ દિવસ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા જેવું હવામાન વિભાગે વ્યક્ત કરતા જણાવી રહ્યા છે. તો ઉત્તર અને મધ્ય વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરી છે, જેમાં વરસાદી ઝાપટાઓ જોવા મળવાની શક્યતા છે. જે રાજ્યમાં રાજ્યમાં છેલ્લા ત્રણ દિવસથી મેઘરાજાએ ખમૈયા કરી રહ્યા છે. તો આજની વાત કરવામાં આવે તો બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા તથા છોટાઉદેપુરમાં વરસાદી ઝાપટા જોવા મળવાની શક્યતા છે. તથા ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી અને વલસાડ જિલ્લાઓમાં મોટાભાગ સ્થળોમાં ગાજવીજ સાથે હળવા મધ્યમ વરસાદની આગાહી સંભાવના વ્યક્ત કરી છે. આ સાથે સૌરાષ્ટ્ર કચ્છ જિલ્લાઓમાં સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી તથા ભાવનગર, મોરબી, દ્વારકા જેવા વિસ્તારોમાં સામાન્ય વરસાદની સંભાવનાઓ છે, જે વરસાદી ઝાપટા જોવા મળવાની શક્યતા છે. જ્યાં નવમી ઓગસ્ટની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના મોટાભાગ વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ પડવાની પણ સંભાવનાઓ વ્યક્ત કરી છે. જે મોટાભાગ વિસ્તારોમાં ધીમે ધારે વરસાદ પડશે તેવું હવામાન વિભાગે વ્યક્ત કરતા જણાવી રહ્યા છે. તો હવામાન વિભાગ દ્વારા આગાહી કરી છે જે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર તથા વડોદરામાં છોટા ઝાપટા જોવા મળવાની શક્યતા છે. તથા નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી અને વલસાડ જિલ્લાઓમાં મોટાભાગ સ્થળોમાં ગાજવીજ સાથે હળવા મધ્યમ વરસાદની સંભાવનાઓ છે. જ્યારે કે પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથમાં પણ સામાન્ય હળવા મધ્યમ વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરી રહ્યા છે, જે વરસાદી ઝાપટા જોવા મળવાની શક્યતા છે. અને પોરબંદર, જૂનાગઢ જેવા વિસ્તારોમાં સામાન્ય વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. આ સાથે હળવા મધ્યમ વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરી છે. જે છેલ્લા વરસાદી વરસાદની વાત કરવામાં આવે તો ચૌદ ઓગસ્ટની વાત કરવામાં આવે તો હળવા મધ્યમ વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. જેમાં ઉત્તર અને મધ્ય ગુજરાત તથા બનાસકાંઠા, પાટણ, મહેસાણા જેવા વિસ્તારોમાં સામાન્ય વરસાદની સંભાવનાઓ છે. તથા ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, દક્ષિણ ગુજરાતના છોટાઉદેપુર, ભરૂચ, સુરત જેમાં સામાન્ય વરસાદની સંભાવનાઓ છે. તથા ડાંગ, તાપી, નવસારી જિલ્લાઓમાં મોટાભાગ હળવા મધ્યમ વરસાદની સંભાવનાઓ છે. જ્યારે સૌરાષ્ટ્રના કચ્છ જિલ્લાઓમાં સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ તથા સોમનાથ, બોટાદ, કચ્છ ઘણા સ્થળોમાં હળવા મધ્યમ વરસાદની સંભાવનાઓ છે. તો આ હતા હવામાન સમાચાર. આવી જ રીતે ખેડૂત મિત્રો ફરી મળીએ. જોતા રહો ખેડૂત સેવા ભાવતાલ.